નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગ દ્વારા વડોદરા જિલ્લામાં આગામી 7 દિવસ દરમિયાન ભારેથી મધ્યમ વરસાદની આગાહીને પગલે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ થયું છે. હવામાન વિભાગ દ્વારા વડોદરા જિલ્લામાં આગામી 7 દિવસ દરમિયાન ભારેથી મધ્યમ વરસાદની આગાહીને પગલે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ થયું છે. કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ વડોદરા જિલ્લામાં આગામી 7 દિવસમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહીને ધ્યાને રાખીને સાવચેતી અને તકેદારીના પૂરતા પગલાં લેવા જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી છે. આગામી 7 દિવસ દરમિયાન વડોદરા જિલ્લામાં તાલુકાના કાર્યક્ષેત્રમાં આવતા રસ્તાઓ, માર્ગો પરના વૃક્ષો ભારે વરસાદ દરમિયાન પડી જવાની સંભાવના હોય તો તે અંગે પણ સંબંધિત કચેરી મારફતે યોગ્ય ઘટતી કાર્યવાહી થાય તે માટે તાકીદ સહ જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. તદુપરાંત એવા સ્થળો કે રસ્તાઓ કે જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ રહેતી હોય તેવા સ્થળો અને રસ્તાઓ ખાતે પણ વર્ષા ઋતુ દરમિયાન પાણીનો ભરાવો ન થાય તે માટે સ્થાનિક તંત્રને જરૂરી આયોજન સાથે તકેદારીના પગલાં લેવા જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.